અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat મહાનગરપાલિકાના બોગસ બનેલા જન્મના દાખલાની ઇકોસેલે તપાસ કરાવતા ઓનલાઈન વેબસાઇટથી દેશવ્યાપી જન્મ મરણના દાખલા બોગસ બનતા હોવાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. ઇકોસેલે જન્મ મરણના બોગસ દાખલા બનતા હોવાનું રેકેટ ઝડપી પાડ્યું છે, જેમાં ઇકોસેલની ટીમે બિહાર અને ઝારખંડની બોર્ડર નજીક સોહાજના ગામમાંથી એક યુવકને જીવના જોખમે પકડી પાડ્યો છે. યુવક પાસેથી લેપટોપ સહિતનો સામાન પણ કબજે કર્યો છે. હાલમાં ઇકોસેલે આરોપી ચિંટુ સુરેશ યાદવના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી surat લાવી છે અને પકડાયેલા ચિંટુ યાદવના લેપટોપમાંથી હજારોની સંખ્યામાં બોગસ જન્મના દાખલા પણ મળી આવ્યા છે. આરોપીએ 10 જેટલી વેબસાઇટનો ઉપયોગ કરી 80,000થી વધારે જન્મના પ્રમાણપત્રની સાથે સાથે 4000 આધાર કાર્ડ, 1500 પાન કાર્ડ, 800 ચૂંટણી કાર્ડ, 2005 મરણના દાખલા પણ બનાવ્યા છે. surat પાલિકામાં સાબરકાંઠા ખાતે રહેતા ચૌહાણ સુરેશજી કેસાજીનો જન્મનો દાખલો બોગસ બન્યો હોવાની બાતમી ઇકોસેલને મળી હતી, જેને આધારે તપાસ કરતા કૌભાંડ સામે આવ્યું હતું. આરોપી ઉપયોગમાં લીધેલ 8 જેટલા બેંક એકાઉન્ટમાં રૂપિયા 2,31,941 જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવી છે, જે એકાઉન્ટોના ટ્રાન્ઝેક્શનોની દિશામાં તપાસ ચાલુ છે. તો આરોપી ચિંટુ કુમાર યાદવે આ વેબસાઇટો AHK web solution પાસેથી સોર્સ કોડ મેળવેલ હોવાનું જણાવેલ. તો આરોપી ચિંટુ કુમાર યાદવે જણાવેલ વેબસાઇટો થકી બનાવટી જન્મ પ્રમાણપત્રો બનાવવા પેટે એક જન્મ પ્રમાણપત્રના 10 રૂપિયા જેટલો આર્થિક લાભ પોતાના પેટીએમ એકાઉન્ટમાં મેળવ્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.